આવી ગયા છીએ નીતા માસીના ઘરે અને આપણે અહીંયા ટ્રાય કરવાના છીએ પાપડ. માવડી ખીચિયા પાપડથી પોતાનો ગૃહ ઉદ્યોગ ચલાવે છે અને એમના હસબન્ડનું નામ છે પ્રકાશભાઈ. નીતાબેન છે એ હાથમાં અશક્ત છે અને સાહેબને પગમાં અશક્ત છે. ફિઝિકલી હેન્ડીકેપ હોવા છતાં હિંમત નથી હારી, એ આ વિડીયોની ખાસિયત છે. એમની આ હિંમત અને એમની આ જે પ્રેરણા છે ને એ એમના પાપડ છે. ઘણા બધા પ્રકારના પાપડ ઘરેથી બનાવે છે. ઓઇલલેસ એમના આ પાપડ, તેલનું એક ટીપું પણ નાખ્યા વગરના એમના પાપડ ભારતભરમાં વખાણાય છે. જે લોકો એમના પાપડ કન્ઝ્યુમ કરે છે ને એ લોકોનું એવું કહેવું છે. કોઈ પણ જાતનું માર્કેટિંગ કે એડવર્ટાઇઝિંગ કર્યા વગર માત્ર ને માત્ર વર્ડ ઓફ માઉથ એમનું આ પાપડનો વ્યવસાય, પાપડનો ગૃહ ઉદ્યોગ લોકો ખૂબ પસંદ કરે છે. આવો કેટલીક વાતો આપણે પાસે જાણીએ. કેટલા સમયથી આ વ્યવસાયમાં છીએ?
6 વર્ષ થઈ ગયા મને આમાં.
ક્યારે વિચાર આવ્યો કે આ વસ્તુ કરવી જોઈએ?
એમાં છે ને એવું હતું કે હું ત્યારે મારો ટાઈમ થોડો ખરાબ હતો કે કંઈ ધંધો નહોતો મારી પાસે અને હું મારા છોકરાઓ માટે પાપડ બનાવતી હતી. ત્યારે સામેવાળા બેને એમ કીધું મને કે નીતાબેન, મારાય પાપડ વણી આપો ને. એટલે મને થોડું એમ થયું કે ચલો, આમાં પાપડનો વ્યવસાય કર્યા જેવો છે અત્યારે, કારણ કે અત્યારના જનરેશનમાં પાપડ વણવાનું બધાને બહુ ઓછું થઈ ગયું છે. એટલે મને એમ થયું કે ચાલ પાપડનું કરું હું. એમાં મને ફાવી ગયું ને મેં ચાલુ કર્યો આ ધંધો.
કેટલા પ્રકારના પાપડ બનાવો?
હું જો ઘઉંમાં ચાર પ્રકારના બનાવું છું: મરીવાળા, સાદા, જીરાવાળા અને મસાલાવાળા.
બરાબર છે.
અને ઘઉં બાજરીમાં બનાવું છું અને ચોખાના બનાવું છું.
સૌથી વધારે કયા પસંદ કરે લોકો?
સૌથી વધારે બાજરી ને ચોખા બી ચાલે છે મારે શિયાળામાં, અને ઘઉંમાં જીરાવાળા અને સાદા બેઉ ચાલે છે. અને જો જેને સ્પાઇસી પસંદ હોય એ મરી મસાલા લે છે.
તમારા આ પાપડની એવી શું ખાસિયત છે કે જે લોકો આના માટે વધારે પસંદ કરે?
જો પહેલી વાત તો એ કે મારા પાપડમાં ઓઇલ વપરાતું નથી. લોકો ઘઉંના પાપડ બનાવતા એ બધાને લગભગ ખ્યાલ જ હોય કે તેલ વગર પાપડ વણાય જ નહીં. એટલે મારા પાપડમાં તો તેલ બિલકુલ વાપરતી જ નથી હું. અને બીજું કે આપણી ઘરની જ ઘરઘંટીમાં લોટ પીસાય હોય અને એના જ એ જ ઘરઘંટીમાંથી લોટ પીસાય એ જ લોટને આપણે ખીચીને બધું બનાવીએ છીએ. એટલે ટૂંકમાં ચોખ્ખાઈને સ્વચ્છતા અને બધું વ્યવસ્થિત એમ આપણા ઘરની જેમ જ એમ.
બરાબર છે. અને સાહેબને આપો. આપણે આનું કંઈ એડવર્ટાઇઝિંગ કે માર્કેટિંગ એવું કંઈ કર્યું?
ના સાહેબ, એડવર્ટાઇઝિંગ કે માર્કેટિંગ કર્યું નથી. જોકે એવો ટાઈમ પણ નહોતો કે કાંઈ કરી શકીએ, એવી આવડત પણ નહોતી. પણ ખુદ પાપડમાં જ એમ કહીએ કે પાપડ જ બોલ્યા, કોઈ લઈ ગયો અને એને બીજા બે જણને કહ્યું કે આ પાપડ સારા છે. એમ ધીમે ધીમે માઉથ પબ્લિસિટી થતી ગઈ અને લોકો ધીમે ધીમે પાપડ માંગતા ગયા. આપણે એમાં આગળ આગળ વધતા ગયા. કંઈક મિત્રોનો એવો પણ સહયોગ મળ્યો કે જેમ કે ભાઈ આવું સરસ બનાવો છો, ચાલો ક્યાં અટકો છો. આમ કરતાં કરતાં ધીમે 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 એમાં ઘણા બધા આગળ નીકળી ગયા. બાકી કોઈ જાતની માર્કેટિંગ કે કશું કર્યું નથી.
બરાબર છે. અને અત્યારે તમારે આ પાપડ છે ઘર બેઠા ભારતમાં ને ભારતની બહાર?
જી હા, મારા પાપડ બધે જાય છે. આઉટ ઓફ ઇન્ડિયા પણ જાય છે અને દેશમાં અલગ અલગ શહેરોમાં પણ જાય છે. અને જ્યાં ક્યાંયથી પણ એ કોઈની રિક્વાયરમેન્ટ આવે તો એની અંદર એક આખી વ્યવસ્થા જ બનાવી છે કે જેમાં અમે વેક્યુમ પેકિંગથી પાપડ અને સારા બોક્સમાં વ્યવસ્થિત પેક કરી અને ઘર સુધી પહોંચાડી દઈએ છીએ.
અને લાઈફ સાયકલ કેટલી હોય સાહેબ?
સાહેબ, આમ તો ઘઉંના પાપડની કે ચોખાના કે બાજરીના પાપડની 6 મહિના લાઈફ અમે એમાં લખીને આપીએ છીએ. પણ અમારા જે ઉપભોક્તા છે, જે લોકો પાપડ વાપરે છે, એ લોકોએ અમને એવા ઘણી વખત અભિપ્રાય આપેલા છે કે આ પાપડને 1 વર્ષ સુધી કાંઈ નથી થતું, કારણ કે વેક્યુમ પેક આવે છે એટલે એને કશું, અને બીજા નંબરમાં ઓઇલલેસ આવે છે.
તો આપણે આ પાપડના વ્યવસાયમાં નહોતા એ પહેલાં તમે શું કરતા હતા?
પાપડના વ્યવસાયમાં નહોતા એ પહેલાં બસ કોઈ નાના મોટો બિઝનેસ કરીએ, ક્યાંય મહેનત કરીએ, કોઈ બીજું આ પણ ખાસ કોઈ એવો કોઈ ટિપિકલ બિઝનેસ આપણી પાસે હતો નહીં. બસ સંઘર્ષ કરતા હતા ને કંઈક ધંધો મળે એવું કંઈ પ્રયાસ કરતા હતા, એમાં આ પાપડ મળી ગયા એવું થયું.
ઝઝૂમ્યા વગર તો કોઈને રસ્તો મળતો નથી એવી વાત છે. અને ખાસ વાત હું તમને કહી દઉં, એમના આ પાપડની જુઓ તમે, આ એમના જે આ પાપડ છે આમાં તેલનું એક ટીપું નાખ્યા વગર બનાવે છે. પણ આ જે પાપડ છે તમને સારી સારી બ્રાન્ડના પાપડને ટક્કર મારે ને એવા એમના જોરદાર પાપડ છે. અને ખાસ એમનું આ પેકિંગ પણ વર્લ્ડ વાઇડ તમે કોઈ પણ જગ્યા પર લઈ જાઓ, એક વખત આ પેકેટ તોડો, 6 મહિના સુધી તો એમની લાઈફ સાયકલ એવું એ લખી છે, પણ ગ્રાહકોનું કહેવું છે કે વધારે સમય સુધી સારા રહે છે. ઘણા બધા પ્રકારના તો 100% ઘઉંના લોટના, 100% બાજરીના લોટના, એટલે એમ કહી શકાય કે વિવિધ પ્રકારના તમને પાપડ મળી જશે. અને એમાં પણ બીજો લોટનું મિક્સિંગ કરીને કે મેંદો મિક્સિંગ નથી કરવામાં આવતો, એ મને અહીંયાનો પ્લસ પોઈન્ટ લાગ્યો છે. અને બીજા જેટલા પ્રકારના પાપડ છે ને એ ખાલી એક વખત બધાને કહી દો ને તમારો નંબર.
અમે ઘઉંમાં સાદા જીરા પાપડ, મરી પાપડ, મરી મસાલા પાપડ, ચોખા મસાલા પાપડ ચોખામાં અને બાજરીના પાપડ. સ્પેશિયલ વાત એ છે કે ચોખાના પાપડી બધા બનાવે છે, પણ ચોખાના પાપડ માત્ર આપણે જ બનાવીએ છીએ અને બાજરીના પાપડ છે એ આપણું પોતાનું ક્રિએશન છે કે બાજરીના પાપડ આપણા સિવાય બીજા કોઈ હજી બનાવતું નથી. એમાં આપણે એક સુંદર ટેસ્ટ આપીએ છીએ બાજરીના લોટનો. આ બધા 5 રનિંગ ટેસ્ટ છે આપણી પાસે. બાકી આમ બીજા જે અલગ અલગ બનાવતા, પણ લોકોની રિક્વાયરમેન્ટ અત્યારે આ પાંચે પાંચ પ્રોડક્ટની અંદર રનિંગ છે, એટલે આ 5 પ્રોડક્ટ અત્યારે ચાલુ રાખી છે.
આજે આપણે નીતાબેનની સાથે છીએ. નીતાબેનને એક હેલ્પ કરવાનો મને પણ અવસર મળ્યો હતો કે જ્યારે હું એમની ઘરે આવ્યો અને એમણે મને પાપડ ચખાડ્યા અને મેં ચાખ્યા, હું એનો સ્વાદનો એટલો આશિક થઈ ગયો કે મેં એમને કીધું કે હવે તમારે જે પણ કંઈ જરૂરિયાત હોય એની હેલ્પ કરવા માટે હું બધું કરવા માટે તૈયાર છું. તો ત્યારે માનો કે એમને પાપડની અંદર બનાવટની અંદર બનતા જતા હતા અને ધીરે ધીરે બધી પ્રોડક્ટ લાવતા હતા, જેમાં સાદા જીરા, મરી અને ચોખાની અંદર એક વેરાયટીઝ અને બાજરીની અંદર વેરાયટીઝ. હવે આમને આગળ કોઈ પેકેજિંગની અંદર, કોઈ નામની અંદર, વેક્યુમની અંદર, પ્રોડક્ટ બોક્સની અંદર જ્યાં પણ જરૂરિયાત પડી ત્યાં મેં એમને એક સાથ સપોર્ટને એક હેલ્પ કરી છે. અને બીજા નંબરમાં કે એમને માર્કેટમાં વેચવા માટે અને મારા ઉત્તરોત્તર કોઈ અંદરના લોકો સુધી પહોંચાડવા માટેની પણ મેં મહેનત કરી છે અને નીતાબેનને સાથ સપોર્ટ આપતો રહ્યો છું અને આગળના સમયની અંદર પણ હું સાથ સપોર્ટ આપતો રહીશ.
તમારો સાથ સહકાર છે એટલે જ તો આટલે આગળ પહોંચી છું હું.
તમે એક 5 કિલોથી શરૂઆત કરી હતી, આજે તમે લગભગ 25થી 50 કિલો લગી પહોંચ્યા છો અને ઘરેથી આપણે વેચીએ છીએ અને લોકોને કસ્ટમર સુધી પહોંચાડીએ છીએ.
હા, આરામથી. એટલું નીકળી જાય છે, હા. હા હા, આરામથી.
એમાં પણ ક્યાંય તમારું કામ હજી પણ ક્યાંય અટકતું નથી?
ના ના, ક્યાંય નથી અટક્યું. તમારા જેવા સાથ સહકાર છે પછી ક્યાં વાંધો છે.